મિત્રો, આપણા ટ્રેક્ટરમાં એન્જિન ફિટ કરવાનું કામ ચાલુ છે, બરાબર ને? લખીમાં મને સાપ આવે એવા, અને આ અમારા ધર્મપત્ની અમને ટેકો આપે કે આ તો ધંધા બંધ કરી દે કે કાયમી ધંધે સડી ગયા. ત્યાં તમારા મહેમાન આવી ગયા, સોનલબેન. લખીમાં ગયા હતા કે હો કામ કરો, એ એ કાઢ્યું ચટણી નાખે.
એ બસ, એ બસ, મારો ભાઈ એ.
ચટણી એ બે રેવા દે. મિત્રો, હવાના પોરમાં મારા લખીમાં છે ને પોપિયો મર્યો ભાઈ. ના બાજુ જાય મેલ હાલે આપણે. તો આ ટોપિયા શું છે મમ્મી?
એમાં છે
જડીબુટી બનાવવાની છે એમાં. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગની અંદર શરૂઆત કરી છે ભાઈ આપણી વાડીએથી સવારના સાડા સાત પોણા આઠ વાગ્યામાં. જો આમથી સુરત દાદા આવે ભાઈ અમને રથ લઈને. આ છે આપણા ઘઉં. ઘઉં હવા છે ને ભાઈ નબળા છે, બધો મોલ હવા છે ને ભાઈ નબળો છે. એનું કારણ છે ઠંડી નથી પડતી, એનું કારણ મેન વસ્તુ તો. બાકી અવાર આપણે મગફળીમાં નુકસાની ગઈ. હવે ઘઉં કેવા થાય જોઈએ, કેમ કે અત્યારે તો આ ઘઉં જે છે ને એ પ્રમાણે બહુ અમારે નબળા લાગે. બાકી આ તમે જે હાયરું દેખાય ને હાયરું ન દેખાતી હોય, એ તો આ ઘઉં હોય એટલે અવાર નબળો તો છે. તમારે કેવા છે ને એ સાઈડ મોલ બધા એ જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો, આ છે આપણું નાનું અમથું ઘર. આ બાજુ અહીંયા ભેહું બાંધીએ, આ ઢાર્યું છે, અહીંયા ભેહું બાંધવાની. તો અહીંયા બાંધી. હેલો ગાઈસ, કેસે હો રિયાબાઈ? તમારા ઘાટેથી એ કારણ કે પચાસ એચપીનું એન્જિન છે, નાનું એન્જિન અહીંયા બાંધ્યું. હવે ખાલી એટલી મગફળી છે દેવાની, બાકી બધી દેવાઈ ગઈ. મિત્રો, હવાના પોરમાં મારા લખીમાં છે ને પોપિયો મર્યો ભાઈ. ના બાજુ જાય મેલ હાલે આપણે. તો આ ટોપિયા શું છે મમ્મી?
એમાં છે એમાં છે ભેહુંનું ઘૂઘરી.
જડીબુટી બનાવવાની છે એમાં. ભીહુંનું ભાઈ બધું છે ને જમવાનું છે ભીહુંનું. હાલો તો હવાના પોરમાં ભાઈ ઘરના પોપિયા છે પાકેલા, ખાઈ નાખી.
હાલે
હાલો
મીઠો હે એ ઝાડ.
મિત્રો, આ છે આપણે નારિયેળીનો બગીચો, આપણે ગામમાં વાડી છે ને ત્યાં ભાઈ. જો એકદમ ક્લીન કરી પાણી પાણી હવે છે ને અત્યારે આપણે દવા મારીએ. વ્હાઈટ ફ્લાય નામની માખી છે ને ભાઈ, તો તમને દેખાતી છે જો સફેદ માખી. જો ભાઈ આપણો હેઠ વાંથી બગીચો ચાલુ થયો, વાંથી ચાલુ થયો સેટ આમ વાહ સુધી ટાંકામાં દવા નાખીને ચાલુ કરી દીધી. નારિયેળીમાં ભાઈ બહુ એટલે બહુ મહી છે. હા ઓકે, ખાસ કે હમણાં જ કાપ્યો, પાંચ સાત દી થયા નારિયેળ કાપ્યા એને. વાડીએથી ઘરે આવી ગયો, ઘરે આવી ગયો ને તે આપણું આ ટ્રેક્ટર જો કેવું થઈ ગયું. જો આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર હતું, આ એની હાલત તમે ખાલી જો, ખાલી આવું રહ્યું. બાકી જો બોનેટ બોનેટ બધું જો વાં પડ્યું, કારણ કે આમાં આપણે ફિટ કરવાના છે. વાં જો પડ્યું પેટ્રોલ એન્જિન. તો આનો વીડિયો કમિંગ સૂન છે, આનું કામ ચાલુ છે. અને આનો વીડિયો તમારે જોવો ને તો આપણે Sk bhadaka ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તો તમને અહીંયા આખો વીડિયો જોવા મળી જાય. ટ્રેક્ટરમાં એન્જિન ફિટ કરવાનું કામ ચાલુ છે, બરાબર ને? લખીમાં મને સાપ આવે એવા, અને આ અમારા ધર્મપત્ની અમને ટેકો આપે કે આ તો ધંધા બંધ કરી દે કે કાયમી ધંધે સડી ગયા એમ કે મને.
ખોટા ખોટો કોઈ માં મકાઈની હવાની બહાર ઊભી રાખી, આ પાનું લાઈને આ પાનું લાઈને મારી વહુનું વાટતો નહીં હોય.
હે હા, તો એ તો એ એન્જિનિયર છે, એન્જિનિયર છે મારી બાઈક જીમ તીમ થોડીક છે.
એન્જિનિયર તો તું ઘડી ઘડી સિંધે હોય જ નહીં ને.
વાહ સા કા એન્જિનિયર સારું ને?
હું જ ભાઈ જિંદગીમાં છે મને એકવાર વિચાર આવ્યો કે આ વસ્તુ આપણે કરવી, પછી બે વાર મોડી થઈ પણ કરવાની ખોરી કા લેખીમાં.
આ તું લીધી તો મૂકતો નથી.
હો રાણો રાણાની રીતિ. હલો ચા પી લઈ પેલા તો. આવ્યા હતા મિત્રના ઘરે, ભાઈનો આ પાવડો વાહે જોઈ લો પડ્યો પારા કરવાનો, એ એનો હતો માગ્યો તે મૂકવા આવ્યા. કેવો ટેસ્ટ ડ્રાઈવ લઈ લઉં જરા, તે ટેસ્ટ ડ્રાઈવ લઈ લીધી ભાઈ.
એ હેન્ડબ્રેક આઈ હવે
હે હા, એને મેઠી કરી દે બ્રેક. હા એ લાગી ગઈ.
પૂરો
એ ટેકનોલોજી તમને ન ખબર હોય. હાલો ભાઈ તને ઉતારી નાખીએ. ટ્રેક્ટર મૂકીને ભાઈ સીધા વાડીએ પાછો પ્રોગ્રામ કરવા આવી ગયા. અત્યારે બને છે આ હકની, જેના હકની હોય એ ખાઈ ગયો હકની. હકની એટલે છે ને ભાઈ એક શાક એક ટાઈપનું હોય ને પછી એમાં હોય ચોખા. સમજ એટલે શું હોય? હા સમજ હકની એટલે હું કામ કામ હોય એમાં કે ને ભાઈ ચોખા, પછી
ચોખા, બટેટા, કેરા.
બટેટા ને કેરા ને બધું બકલ નાખીને ભાઈ કારીગર થોડોક છે ને હોરમાં એકચ્યુઅલી એડજસ્ટ કરી લેજો, સ્પીડમાં જરાક કરી લેજો એટલે બટેટા રીંગણામાં આવી જાય તરત. મસ્ત મજાની રસોઈ બનાવે ભાઈ ચૂલા પર ને આપણે બેઠા બેઠા જોઈએ, કેમ કે આપણે જોતા આવડતું બનાવતા નથી આવડતું, આપણે ખાતા એક આવડે સારી પછી ખાઈ લઈએ હમણાં બને એટલે. ચટણી નાખે
એ બસ એ બસ મારો ભાઈ એ
ચટણી એ બે રેવા દે,
આ કઈક રીત હોય, ખાવું કે પછી ઊભું થઈ જવું?
તો અહીંયા ચટણી નાખી દીધી. એ બાપા કર્યું દે, મારી નાખવા તારે આની ઝીંકા છોકરાઓની
મારી નાખવા.
ખાલી કરી દીધી, અડધો કિલો હતી. કઈ વાંધો નહીં, તો લીવર દસ ઉપર રાખજો. મિત્રો હવાનું ભાઈ અમે ટ્રેક્ટરમાં મુજરાના ટ્રેક્ટરનું કામ કરતા હતા બરાબર. આપણે જે ઇલેક્ટ્રિક ટ્રેક્ટર હતું ને એન્જિન વર બનાવી ત્યાં તમારા મહેમાન આવી ગયા સોનલબેન લખીમાં ગયા હતા કે હો કામ કરાય એ એ કાઢ્યું એ કિના હે?
મેરે બડે ભૈયા કા
વાહ, અડ્ડાના હે કે અડ્ડાના?
અડ્ડાના હો,
લઈ હું ભાવ તને કહી દઉં. આ છે ઓરિજિનલ અડ્ડાના, ખોટા થાવમાં ડુપ્લિકેટ છે.
ઓરિજિનલ છે.
ઓરિજિનલ અડ્ડા ન હોય આવે હજાર રૂપિયાના ઓરિજિનલ તો.
પહેર લે.
કઈ વાંધો નહીં, congratulation Sanjaybhai, new edit plus plus એ અહીંયા લીધા લાગે.
કેમ છે?
વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન.
આમ તો જો ચપ્પલ વાળા થઈ ગયા.
એ હિંકા છોકરા બધા રાજા સંપલ લઈ આવ્યા. લખીમાં ગયા ભાઈ કહેવત બાજુ અમે ત્યાં ટ્રેક્ટરનું કામ કરીએ છીએ. ટ્રેક્ટર આપણું બનવાનું છે એન્જિનવાળું, તો આપણે હાથું જો બધી. તો બે દીમાં આપણો વીડિયો આવે છે Sk Bhadaka ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરીને ખાસ રાખી લેજો. મસ્ત મજાનું નાઈ લીધું, વાળ થઈ ગયા છે એકદમ સિલ્કી, હીરો જેવો લાગુ અટાણે. અમારે ભૂરી બેન જો અટાણે જાય રમવા આવ્યા. હેલો દોસ્તો, કેસે હો? મેરા નામ હે ભૂરી. અમારા સોનલબેન રોકાવા આવ્યા બે દી, કાલ વહી જઈએ તું.
રોકાવું દસ બાર દી.
હેલો દોસ્તો, મેરા નામ હે ગોલુ મોલુ. ટોપી નહીં તાર પપ્પાને પહેરીને એવું કે હે હા હા, એટલે લાઇટમાં દીધી નહીં જાય. હા તો જો ગોલું તો સોનલબેન રોકાવા આવ્યા, કાલે વયા જાય. કાલે છે ને ભાઈ કમલબેનની દીકરીનો એટલે કે મીરાનો જન્મદિવસ છે, એટલે કાલનો બ્લોગ હશે ને ભાઈ જોરદાર છે. તો કાલનો બ્લોગ ખાસ તમે જોવાનું ભૂલતા નહીં. બ્લોગમાં આપણે છે ને ભાઈ જવાનું છે ટૂંકમાં પાર્ટીમાં, બન્યા રહીજો.
બન્યા રહો.
હવે અમારે એનું બેન જો નાનું નાનું છોકરું બનાવ્યું તે ઓહિકાનું.
અહીં જોવા
હા એટલે એટલે આ તો વધારે કહી દો. વાહ ટોપી ને આ તો પહેરાવ્યું તે એ ભૂરીના કપડા પહેરાવી દીધા કે?
પાછા એને બધી જો
અરે વાહ પર ભરાઈ ને.
જઈયાડી આમ જો આડી છોકરા સામે ફેર છે જઈયાડી આમ એમ નહીં, આમ ડોકે ફેરી લેજો.
હે ક્યાં? હા એટલે આ તો આખું ભરી ગયું. એ વાહ વાહ વાહ.
સ્વેટર પહેર્યા છે.
હે
આને કીધું તમે શિયાળા મંથ કમ્પ્લીટ કરવામાં આવી જાય લાગલો અસલમાં.
વાહ, એ વાંધો નહીં. લો બીજા કે ત્રીજા દિવસનો સવાર થઈ ગયો, મને ખબર નથી કે દીના વ્લોગ ચાલુ કર્યું. ભાઈ વરસાદ આવ્યો હતો ને, જો એક પાણી તો પાઈ ગયો. કાં લખીમાં પાણી આખામાં તો છાંટી દીધું ને એક આખા ચારા ભરી દીધા.
ફરી આમ પાણી છાંટી દો. એ તો એક વાર કીધું ને કે ધરતીનો ધણી આવ્યો, હવે ધણી ઘડી ઘડીમાં આટામાં.
હા આ પાછો ઘડી ઘડી ભાઈ ધરતીનો ધણી ઘડી ઘડી આવે એવું છે ભાઈ. આપણે ભાઈ ટ્રેક્ટર બનાવવાનું કામ ચાલુ છે, અડધે પૂગી ગયું પણ ફ્યુલ પંપ બગડી ગયેલ છે. હા જો જો સાડું રાખે છે છોકરા. હા કાં છું આવું તાર ગામમાં આવું? હાલ હાલ ગામમાં. હા તો જો બેઠો હતી જો અહીંયા દાઉદ બેઠો બિનદાસ. વાહ કઈ વાંધો ન ભાઈ, છોકરાઓને રડવા દઉં. ને આપણે છે ને ભાઈ એક ટ્રેક્ટરનું બધું કામ સામાન લેવા જવાનું છે ને ભાઈ, તો લેતા આવીએ. બાકી વિડીયો તમને કેવો લાગે જરા કોમેન્ટ કરતા રહેજો. તમને ટ્રેક્ટર બતાવી દઉં ક્યાં આટલું કામ પૂગ્યું, બરાબર. અને ફૂલ વિડીયો આપણે એસકે ભડાકામાં, જેમ મેં આખા વિડીયો મિસ કીધું એસકે ભડાકા એસકે ભડાકા, તો આપણું કામ અહીં પૂગ્યું. એટલે તો જરાક આટો માર લેજો. ને આ બ્લોગને આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.